ગામડામાં લે અહીં મુંબઈ રહેવા આવ્યા છે ને આપણી સોસાયટીમાં જે પાણીપુરી વાળા આવે ને એની હારે જે આપણી માવું હિન્દી બોલે છે, હા, એ જે હિન્દીને ધનુર થાય છે. ઓહો, અમુક અમુક બેનું જે હિન્દી બોલે તે આ હિન્દીને એમ થાય કે આપઘાત કરી જાઓ. એ ગાંધી બાપુને ને વલ્લભભાઈને ખીજાય છે કે તમે મને રાષ્ટ્રીય ભાષા હું કામ બનાવી? એવા એવા હિન્દી બોલે. એ જે પાણીપુરી વાળા હિન્દી બોલે ને એ તો હાવ નોખી. મોટી મોટી પૂરી લેના, તૂટેલી ફૂટેલી મત લેના, અને તૂટેલી પૂરી લેતા હે તો રગેડા તારા બાપ કોણીએ આવતા હે. એ જે હિન્દીની પથારીઓ ફરે. હા, ભલે ને પાણીપુરી ખાય, આપણે કાંઈ વાંધો નહીં, પણ ખાવાનું હોય ખાવાનું મારા બાપ. અને એક બીજું મારે તમને આજ કહેવું છે, મારે કે એટલે કે હું પણ આ રોહડા ઊભા થઈ ગયા એટલે બીક લાગે છે. હવે રોહડા ઊભા થઈ ગયા, પહેલાં તો આપણે આપણી તાવડીયું દાંત કાઢ્યું છું. અડાયા સાણાનો સુલામાં ભઠ્ઠો થયો હોય ને એની માથે તાવડી પડી હોય અને આપણી માં રોટલા કરતી હોય તો એ તાવડી દાંત કાઢતી, તાવડી દાંત કાઢતી કેટલાય જોયેલી છે. વાહ મારા બાપ વાહ, એ આ તાવડીયું દાંત કાઢતી હતી ને એનું ફળ છે. તાવડી દાંત કાઢતી ત્યારે એ માં હરખાતીથી રોટલા કરતી કરતી અને આપણે એમ કહેતી, જોતો બટા કોઈક મહેમાન આવતું હશે, આજ આપણી તાવડી દાંત કાઢે છે. 15 દીથા કોઈ મહેમાન નહોતું આવ્યું એટલે અમને હક નહોતું, આજ તાવડી દાંત કાઢે, નક્કી આજ મારગડે કોઈક મહેમાન આવતું હશે. સાહેબ, મહેમાનની એંધાણીઓ આપણી તાવડીયું દેખાડ્યું છું. એને બદલે હવે મહેમાન આવે તો કે એકચ્યુઅલી તમે મોડા આવ્યા, અમે તો બહાર જવા માટે નીકળીએ જ છીએ. બહેનોને મારી નમ્ર પ્રાર્થના, આ અત્યારે ખરેખર આલા ફિલ્મો એવા નીકળે ને, મયરિયા મંડળું માનતું નથી ને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી, રવિવારે તો બહાર જ જમવા વયા જાય. સત્સંગ આ નહીં થવા દે, એને રોકશે. અને ત્રીજી વાત, 100% બહાર જમો તો મને કોઈ ઓલું નથી, પણ બહેનો પ્રાર્થના કરીને એટલું કહું કે જેદી ઘરે જમવાનું ન હોય, ઘરે રાંધવાનું ન હોય, ત્યારે કૃપા કરી કમસે કમ એક રોટલી તો રાંધતા જાજો. કારણ કે તમે જે ભગવાનને ઘરે બેહાડ્યો ને એ હોટલમાં નથી જમતો, એના માટે તો એકાદી રોટલી બનાવતા જાજો ભલા માણસ. હે, બહુ અઘરી વસ્તુ છે. અને આમાં જેટલા ભાઈઓ જે પંજાબી કે જે કાંઈ હોટલોમાં જમો છો, ઘણીવાર જમે જ છે ને એમાં અહીંયા. હે ભાઈ, એક એક આમ આમ અહીંયા હાથ રાખીને કહો કે ન્યા જે તમે તાંદોલી રોટી ખાવ છો અને જે તણાઈ ગયેલી આવે એવી ઘીરે જો તમારી પત્નીએ બનાવી હોય તો આમાં કેટલા સ્વીકાર એવા છે?
હે રાયડું મળે, આવી કોણે બનાવી? અને ન્યા મારા વાલીડા રૂપિયા ગયો છે ને વખાણ કરો, તંદુરી રોટીમાં મજા આવે. કાં અરે મજા, હું તારું કપાળ આવ્યું. આ તો માં પરાયણે તને હારે લાવ્યા એટલે વખાણ કર્યા વગર છૂટક્યા નથી તારે. નહીં, એ જરૂરી નથી મારા બાપ, પણ જેની પાસે સત્સંગ પડ્યો છે એ આનાથી અટકાવશે. સત્સંગથી આ ફેર પડે છે. તમારું બાળક નોકર નહીં બને, માલિક બનશે. એમાં હું તો ડોસ્યું પાણીપુરી ખાવા જાય ને ત્યાં તો હૈદ થાય એમ. મોઢામાં દાંત ન હોય એને પાણીપુરી ન ખવાય. એ આમ મોઢામાં પાણીપુરી પણ નાખે ને તો પિચકારી થાય આમ, કારણ કે આડે હો તો કાંઈ રહે નહીં. જીવનમાં મારો કહેવાનો મતલબ એ છે કે જીવનમાં એ ઉજળી તક એ જ મહત્વની વાત છે. અને તમે ભગવાન ઉપર ભરોસો મૂકી ગયો સાહેબ, એ કોઈને ભૂખ્યા નહીં રહેવા દે. હે, આ કૃપા જે છે ને એ મૃત્યુને ઉત્સવ મનાવી દે. નહીંતર અમુક તો વાવણી દી મરે, કપાસિયું વાળા સિવાય કોઈ ઘીરે ન હોય. વાવણી દી મરે તેથી હોય કોણ? બાળવા જવામાં કોણ હોય? કાંજ્યા હોય એ કપાસિયું વાળા, ઠહડક ઠહડક, ઓલા રિમોટ ટાયર રેકડાને હોય એ. તો ઓલો અંદર હૂતો હૂતો કહેતો હાકે રાખો હાકે રાખો, આમ રામ રામ. તો ઓલો હમ હમ હમ. તો વળી ત્રણ ચાર જણા શું કે રામના દીકરા થામાં વાદળો છીડ્યો, થોડાક હાલે રાખો હાલે. ત્રણ સાટા ખર્ચે તમારો બાપ નહીં બળે. એ ભાઈ મોનિટર આપો ને, આ હાવ બંધ થઈ ગયા આવડા. હા થોડાક ઓલા ઓલા સંભળાય છે, આ નથી સંભળાય. આપો ને, બલમ નીકળ્યું લાગે. એટલે એવા તમે જો એ ચોમાસામાં જે ગુજર્યો હોય ને એ તો ભારે થાય. એમાં ગામમાં શમશાન સાપરી ન હોય, એ સરપંચ ઉલાળી ગયો હોય. અમુક તો ગામ છે કઠણાઈના હાવ, માંડ હકોરીને બાળવાનું શરૂ કરે ત્યાં હરવડો આવી જાય, સુંદીને પાછું ઠરી જાય. અને ઘણા તો ન્યા બીડીયું કાઢે મારા દીકરા. બાકસ નો હોય તો ઓલો બળતો ન્યાલી ડીનલું લે આમ. રામ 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 રામ.
ભગવાન ભગવાન ભગવાન. ગાડા દોડા દોડા નિહાકા નાખે, ઘૂંટે ઘૂંટે નિહાકો નાખતો હોય. રામ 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 રામ. કડબના ભોળા ઘોડે બળે બોલો દો છે જીવનના ભરોસા. કાલ મારો દીકરો હિલોળા કરતો હતો, જરા ફુગો ફૂટે એમ ફૂટી ગયો ઘડીકની વારમાં. તો ઓલો પડખે બેઠો કે માણા હારો હતો, ઓલો કે હારો હું તારા બાપનું કપાળ હતો, બૂસ મારું હતો તારો બાપ. તા કે તને શું ખબર? તા કે દાન લખાવતો પછી દેતો ક્યાં? ઘણી જગ્યાએ તો કોશું મારી મારીને પાછી તકતી ઉખેડાના દાખલા. ત્યાં તો બીડી દોરે પોગી ગયો. ત્યાં વળી બીજો બાજુમાં શું કે અરે હોય કાલ તો મારી વાડી આવ્યો હતો. ઓલો કે હવે આવે તો કહેજે ને, અને હવે આવે તો તોય વંડિયું ઠેકે ન જા. ત્યાં તો બીડી દોરે પોગી ગયો. તે ઓલો બળતો એની જ માથે નાખ્યો. અરે હા, આપણે બીડી ઘોડે બળી જ જાવું ને, બીડી તો તારીમાં દોરો લઈને જાહે, તું હું લઈને જાય? હાવ બીડા માલી ગયો હતો. હમણાં આ શિવરાત્રીનો મેળો ગયો ને, હમણાં એક ભાઈ અમારે મવાથી મવા જુનાગઢ બસમાં ચડ્યા. તો કોકે કીધું ક્યાં જાવ? કે જુનાગઢ. કેમ? કારણ કે શિવરાત્રીના મેળામાં. એમ કે વાહ વાહ, ઘરે ગયા છો કે નહીં? પહેલી વાર. કે તો તમે ભાગશાળી, બહુ ભાગશાળી તમે, કેટલા સંતોના દર્શન થાય ને એમાંય તમે સાંભળી લ્યો કે પહેલી જ વાર જાઓ છો એટલે ખાસ મગજમાં રાખજો, કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય અને એના પગ પકડી લ્યો એટલે તમે સીધા વૈકુંઠમાં. અમુક અમુક મુદ્દા માણસ મૂકી દે, અમરનાથ જાત્રાએ જાય ત્યાં પારેવા ગોતતા હોય. હવે પારેવા તારા બાપ તારી ઘીરે ઉતરશે, મુઠ્ઠી જાહેર નાખે તો, અને 20 રૂપિયાની જોડ મળે ધોળા ફૂલ. અહીંયા ભોળોનાથ છે એના દર્શન કરીને ભાઈ અમને કબૂતર ન જોવા મળ્યા, કઠણાય. આ કોકે ફાલવી દીધેલું છે આ, નગર ત્યાં તો પોપટની વાત છે, સુખની વાત છે, કબૂતરની વાત નથી. પણ હવે આમ જાવ તો આવું થાય તો જ હાસું. તાને કોઈ બીજા દિગંબરનું કહી દીધું ને ઓલો ગયો જુનાગઢ, હજી તો ભવનાથ આઘો હતો ને દામો કુંડે પગ્યો ને ત્યાં એક દિગંબર મળી ગયા, ખાલી નાની પોતળી પહેરેલી. ત્યાં તો એને પગ પકડી લીધા, એ બાપુ આશીર્વાદ દઈ ગયો. ઓલો કે પગ મૂકીને આશીર્વાદ નો દીકરો, પગ મૂક ભાઈ, મૂક પગ, પગ મૂકીને. ઓલો કે નહીં આશીર્વાદ, પગ મૂક કે નહીં બાપુ આશીર્વાદ. હવે બાપુ બાપુ કાંઈ નથી કે નહીં, મને એક ભાઈ કીધું તું દિગંબર સાધુ મળી જાય અને એના પગ પકડી લેજો. એ કે ભાઈ દિગંબર બિગંબર નથી, જાગધારનો સૌ. આ તો તારો બાપ દામો કુંડમાં નાતો હતો તો કપડા કોક લઈ ગયું.
હવે આમે ઘણા હલવાણા અહીંયા, એ જોવું પડે પાછું આપણે કોને પગે લાગવું. ઈ નહીં, એના શબ્દો, એના વચનો અને એની વાણી કહી દેશે એનામાં ભજન કેટલું છે. મજા આવે. એક બાપુ ઉભડક બેઠા બેઠા સલમ પીતા હતા. એક જણે ન્યા જઈને કીધું, હે બાપુ એક એસા મંત્ર દે દો. બાપુ કે કેસા મંત્ર? અમુક તો રાયડું જ નાખતા હોય એમ, જાણે કેમ આપણને એમ કંઈક कैसा मंत्र? बोलो कि ऐसा मंत्र दे दो बाबा कि वो मंत्र मेरे घर में जाकर मेरी पत्नी को सुनाऊं और वो मंत्र मेरी पत्नी सुन ले, बाद में जो काम मैं सीधू वो काम करे. તા તો બાપુની સલમે પડી ગઈ ને જટાય છૂટી ગઈ. ઉભડક હતા માલી ઊભા થઈ ગયા. ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं. નહીં, ભજનની જરૂર છે, કૃપા પાત્ર નહીં. કૃપા પાત્ર તમે ક્યારે બનો કે એની અંદર ક્યાંક ભજન પડ્યું હોય, એની વાણીમાં તમને આનંદ આવતો હોય. અને એક વાત કહું તમને, આપણે ઠીક છે એ આપણે બધા નામ સ્મરણ કરી છે એ તો બરાબર છે 100%, પણ કદાચ કાંઈ ન કરો ને સાહેબ, ગેરંટીથી કહું, કાંઈ ન કરો, ખાલી હારવાર પડ્યા જાઓ ને તોય ગતિ મળી જાય. કોઈ વસ્તુ, આ તમને સાચી ઠોકીને કહું, આ અગ્નિ પેટાવી ગયો તો એ અગ્નિની બાજુમાં તમે બેસી જાઓ તો એ જ્યાં સુધી અગ્નિની નજીક હોવ ત્યાં સુધી ઠંડી તમારી પાસે ન આવી શકે. એમ આવા સાધુડાની બાજુમાં બેસી જાઓ ને તો કળિયુગ ન આવે કે તમારી પાસે નરું સત છે ભલામણ. અને તમને એક બીજી વાત કહું, પણ હા ઓળખતા થઈ જાય, વાત પૂરી થઈ જાય, તમારા નામથી ઓળખતા થઈ જાય બસ. દાખલા તરીકે આપણો કોઈ મોટો ઉદ્યોગપતિ માણસ, આ દુનિયાની મોંઘામાં મોંઘી ગાડી કઈ કહેવાય? હેલો, હોટ કેટલાને આવે? 126 કરોડ. ઊભો થઈને કે અહીંયા કઈ કંપનીની? લેમ્બોર્ગિની. ઓકે, કયા કન્ટ્રીની? મેન્યુફેક્ચર you જર્મનીમાં. ઓકે, તાળીઓથી વધાવો.
સત્સંગ આવું જ્ઞાન પેદા કરાવે અને આ જ્ઞાનની જરૂર છે. જે માણસમાં આવી ખોજની જ્ઞાનની જરૂર ન હોય એને મૂંઢ કહેવામાં આવે છે. અને મૂંઢતા કોણ ભગાડે? તમારો સદગુરુ. સદગુરુ શું આપે? તો કે સત્સંગ. સત્સંગથી શું લાભ થાય? તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય, ક્યાંક જાણવાની ભૂખ લાગે. આ કેવલ કાંઈ હાથમાં કડતાલ લઈને ધૂન કે માળા વિશે જ નથી સાહેબ, આવા જ્ઞાન પેદા કરાવે. 100 ને કેટલા કરોડની કીધી પેલા? 26. 126 કરોડની ગાડી. હાલો, એનો માલિક તમને ઓળખતો હોય દાખલા તરીકે, અને તમે જર્મની રોડ ઉપર જ ઊભા છો, જર્મનના, તમારી પાસે ગાડી નથી, લુખે જ છીએ આપણે, પણ એ માણસ ઓળખે છે નામથી કે આ માયો આયર, XYZ કોઈ પણ, અને એ ગાડી લઈને માણસ નીકળે ને તમે રોડ ઉપર ઊભા હોવ અને તમને એ ગાડી ઊભી રાખે ને કે તમારે આવવું છે, આપણે કે હા, અને આપણને બેસાડી દે. એની સ્પીડ શું છે? હાઈ સ્પીડ 340 માઇલની સ્પીડ છે. માઇલ કિલોમીટર, ઓકે, 340 કિલોમીટરની એની સ્પીડ છે. પણ માની લો 200ની સ્પીડમાં એ જાય છે, પૂરેપૂરી સ્પીડમાં આપણે નથી હકારવી, બરાબર ને પેલા? નકામો આપણે એ ગાડીનું એક્સિડન્ટ થાય સારું ન લાગે, અને આપણી વખતે એર બેગ ન ખુલે પાછી. પણ માની લ્યો કે 10 કરોડની રોલ્સ રોય હોય અહીંની, ઇન્ડિયામાં 10 કરોડથી વધારેની ગાડી કોઈ હજુ સુધી લાવ્યો નથી રોલ્સ રોય, બરાબર? પણ એ નીકળ્યો કોઈ અને એને તમને સાથે બેસાડી લીધા અને એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડી અને 200ની સ્પીડમાં એ ગાડી જાય છે. રોકાણ એનું, પૈસા એના, ડ્રાઈવર એનો, ગાડી એની, પેટ્રોલ એનું, ટાયર એના. આપણે મફતમાં ભેગા બેઠા થઈ તો આપણું કાંઈ નથી રોકાણ, તો એને 200ની સ્પીડ મળે છે ને આપણને 150ની મળે છે. હે, એ 200ની સ્પીડમાં જ હારો લેરખા કરતા જતા હોય સાહેબ, હારાની નજીક વયા જાઓ ને તો રોકાણની જરૂર નથી, એમણામ લેર મળે એમ છે મારા વાલા. અરે મોટા માણા ભેગા ભટકાવ ને તોય આબરૂ વધી જાય. મોટા માણા હારે ભટકાવ ને ખાલી તોય આબરૂ વધે. આ ભેહું રોડ ઉપર સ્વામીજી ભટકાય ભટકાય, ખટારા હારે ભટકાય ભટકાય મરી ગયું, કોઈ દી સાપે ન સડ્યું. એને તળાજાથી લઈને તમે ઠેઠ તેલુંગી સુધી વ્યા જાઓ, પણ ખાલી સુરતના રનવે ઉપર ભેહું સડી ગયું અને પ્લેન આરે ભટકાણ્યું તો હેલિકોપ્ટર ગોતવા આવ્યા, જુઓ તો ખરા, અને ઇન્ટરનેશનલ ન્યૂઝ બન્યા. दो भैंस मिली है, तीसरी मिल नहीं रही है, 2 दिन से हेलीकॉप्टर ढूंढ रहा है, देखेंगे कैसे टकराया स्पाइस जेट के साथ भैंस। એક ધારું 3 દિવસથી ભેંસ ભેંસ જ. જે ન્યૂઝ ચાલુ કરો, રનવે પર આ ગઈ ભેંસ, પાયલોટ કી કરામત, કિસી કો આંસ નહીં આને દિયા, કેસે આઈ ભેંસ. વાળું મેં કીધું એ મોટા માણા અરે ભટકાઈ જાવ તોય સાપે સડી જાવ, જોવો તો ખરા યાર. હે, એની કરતા પ્રેમથી એના દર્શન કર્યા હોય તો કેટલી વેલ્યુ વધી જાય એ તો જુઓ મારા વાલા. હે, ગમે ત્યાંથી ગોતી ગોતી એ હસલાને આપે મોતી, અને કીડીઓને કણકો અને હાથીડાને માણે. એક પ્રસંગ યાદ આવે એટલે કહું. શેર તો બધાએ ઘણીવાર સાંભળ્યો છે, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુજે અનમોલ બના દિયા. તમને કોણ બોલાવે છે એની ઉપર મોટો ભાર છે. આજ શેર ઉપર અનેક કથા નીકળી છે. અમુક અમુક શેર કે અમુક અમુક કવિતા હોય ત્યારે હું એની પાછળ થોડીક દોટ દઉં છું કે આ શેર ક્યાંથી નીકળ્યો, કેમ નીકળ્યો, આ કવિતા ક્યાંથી નીકળી, કેમ બની. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, તુમને ખરીદ કર મુઝે અનમોલ બના દિયા. તમે ખાલી એક બિલ્ડિંગ બનાવો ને એની અંદર એક હારા માણસ ફ્લેટ લઈ લે ને તો બાકીના બધાને આંખે મળે વેસાવે કે આમાં ઓલાએ લીધો. તમે ખાલી એક સારી ગાડી હારા માણસ લઈને નીકળે ને તે કંપનીની ગાડીઓ ઉપડી જાય કે આ ફલાણી ફલાણી ગાડી ફલાણા ભાઈ રાખે, ફલાણા સંત રાખે છે. એ કંપનીથી નથી ઉપડતી. આ રોલ્સ રોયની અમુક રાજાઓ રાખતા હતા એટલે કે આપણે તો મળે નહીં, નહીં એમાં કઈ છે નહીં, દેશી એમ્બેસેડર જેવી જ ગાડી છે. હા, જ્યાં 10 કરોડની જે મોડેલ છે ને પાછળથી જોવો એટલે ખરેખર વીઆઈપી એમ્બેસેડર જ લાગે. હિન્દુસ્તાન મોટર્સની ગાડી એવી જ લાગે. પણ કોણ એને ખરીદે છે એના ઉપર બહુ આધાર છે. લ્યુનાઈ જો મુકેશ અંબાણીએ ખરીદી હોત ને તો 2-2 લાખ રૂપિયામાં લ્યુના વેચાતી હોત, પણ આપણે ગુલ્ફી વાળા જ લઈ ગયું. તમને કોણ ખરીદનાર છે યાર?
આ હાવ ઝીણી વાત નથી, આ વિચાર માગી લે 5-5 કલાકનો એવી વાત છે, ઝીણી વાત. પણ આની અંદરથી એક મને પ્રસંગ મળ્યો. આપણો સદગુરુ, આપણો ભગવાન આપણા માટે શું કરે છે? વધારે યુવાન મિત્રો બેઠા છો એટલે વાત લઉં. સતત 1.75 કલાક તમે બેઠા છો, પણ મને ખબર પડે ક્યાં મંડપમાં બેઠા છે એને લીધે તમે બેઠા છો. આખો મુદ્દો જુદો છે. આ પ્રસંગ અને મારું તો અમુક વસ્તુ તો જ્યાં સહી ત્યાં સહી ભાઈ, ખોટું. સ્વામીજી હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં ગયો તો મને ઘણું બધું લખીને આપ્યું, કાંઈ ન બોલ જાણું. એમ કે એમ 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 બોલી જવાનું બધું કોક કે આયોજકના નામે ન લીધા. હું કહું તો નથી લેવા લ્યો, ન આપ્યા પૈસા સવારે અડધા નથી જોતા. મેં કીધું કાંઈ ભાડાના ટટ્ટુ થોડા છે, તું લખીને આપી દે એમ બોલી જવું બધું. આ બન્યું. હા, સવારમાં ઘણો દેકારો કર્યો, તમે ઓલાનું નામ ન બોલ્યા ને ઓલા મને નથી મગજમાં આવ્યું નામ, શું કરું, મને તાવ આવેલો છે ભાઈ. મેં કીધું બીમાર છું હું. મને કે કેમ બીમાર છો? મેં તમે લખીને આપ્યું એનો મને તાવ આવી ગયો. આવું બન્યું. ગાંધીજીના દાદા, મહાત્મા ગાંધીના દાદા પોરબંદર જેઠવા ઠાકુરના સ્વામીજી કામદાર હતા. અને કાંઈ અઘટિત ઘટના કે કાંઈક મુદ્દો બન્યો ને એમાં એ નીકળી ગયા અને જુનાગઢ નવાબે એને બોલાવી લીધા કે તમે અમારા કામદાર તરીકે રહ્યો. ન્યાય રહ્યા એટલે જુનાગઢ નવાબે કચેરીમાં બોલાવ્યા એટલે ડાબા હાથની સલામ આપી. એટલે નવાબે કીધું કે દાએં હાથ સે ક્યું સલામી દિયા? અને ત્યારે ઓલા વાણીએ જવાબ આપ્યો કે આ જમીનો તો જેઠવાને કેદુનો આપી દીધેલો છે, એ હાથથી સલામ ન થાય ભલા માણસ. જે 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 મુદ્દો મને આ એક પ્રસંગ બહુ ગમે છે કે આપણો સદગુરુ આપણને ઉપાડીને ક્યાં મૂકી દે. રસિકભાઈ, કલ્પના ન હોય હો, એવી જગ્યાએ મૂકી દે તમારો સદગુરુ, તમારી ઉપર કૃપા થાય તો. નરું સત્ય. એનો 1-2 મિનિટનો પ્રસંગ સાહેબ, ધારું તો 5 કલાક કે 4 કલાક તમને હું એમ કહેવાય કે હાસ્યમાલી બહાર ન જવા દઉં, એકલા દાંત જ કઢાવો, એમાં કાંઈ ન આવે બીજું. મિક્સ સોપારી વરિયાળી પાવડર જાય જીક બોલાવે. પણ લક્ષમાં લાઈવ છે કાર્યક્રમ, પરિવાર સાંભળે છે બધું, ને એમાંય કોણે બોલાવ્યા છે એના ઉપર બહુ આધાર છે.
એટલે એક આ પ્રસંગ અંદરથી ઉલાળા નાખે છે. ભૂખ લાગે ને તો કદાચ 10 દી તમે રહી શકો ભૂખ્યા, ઉલટીને ન અટકાવી શકો. ઉલટીને અટકાવવા જાય તો મૃત્યુ થઈ જાય. એમ અમુક પ્રસંગ અંદરથી નીકળતો હોય એને અટકાવી ન શકાય, અને પછી જગતના સાંભળે તો આત્માને સંભળાવી શકાય. કે ગમે ક્યાંથી ગોતી ગોતી ઈ હસલાને આપે મોતી, હે જી કીડીયુને કણકોને ઓલ્યા હાથીડાને માણું રે. હરિની હાથડીએ મારે રોજનું હટાણું, હોજી રે હરિની હાથડીએ મારે રોજનું હટાણું. એ બા અને ભેળી વાત એ કરું બાપ, એટલી બધી બહોળી સંખ્યામાં આપ ઉપસ્થિત છો. એક દિવસ ગયો છે, જે 6 દિવસ તમારા હાથમાં છે. પ્રોગ્રામ તો મારો તમે ગમે ત્યારે કરી શકો, દાખલા ડાયરો કરવો એ કઈ રમત વાત છે, પણ આ મહાપુરુષની વાણી તમારા હાથમાંથી વહી ન જાય એ ધ્યાન રાખજો. 6 દિવસ છે, હે 6 દિવસ છે મારા બાપ. એ હરિની હાટડીનું હટાણું તમને મળ્યું છે, લેવાય એટલું લઈ લેજો બાપ. માટે હરિની એ હાટડીએ જોઈ લ્યો રોજનું હટાણું. એ બા ત્રીજી વચ્ચે વાત કરું, આ મહાપુરુષોની કૃપા થાય તો ફેર શું પડે? મૃત્યુને પણ મહોત્સવ બનાવી નાખે. આ 8 દીની વાત કરું સ્વામીજી, અમારે બાજુમાં ભગુડા, એટલે અમારું અડધું કુટુંબ બધું સગાવાલા ત્યાં થાય. ત્યાં મંદિરની પ્રતિષ્ઠા આજે છેલ્લો દિવસ હતો, એટલે આગલા 3 દિવસ. આ 21 તારીખથી અમારા પરિવારમાં ભાગવત કથા બેસે છે. એમાં અમારો આખો પરિવાર, કાકા કુટુંબના બધા એવા 40-50 જણા જાત્રાએ ગયા. એટલે કાઠમંડુથી લઈને બધું લાગત હમણાં. અને 3 દી પહેલા એ બધા હરિદ્વાર પહોંચ્યા. 20 દિવસ પછી ત્યાં એક અમારા દાદા, હવે સાંભળી લો, એ જો ઘીરે હોત અને બન્યું હોત તો કાયદેસર આ બે વસ્તુ બંધ થાત, કે પ્રતિષ્ઠા કેમ કરવી ને ઘેરે કેમ માઇક વગાડવા. પણ હરિદ્વારમાં મૃત્યુ થયું એટલે આખા પરિવારે નક્કી કર્યું કે હરિના ધામમાં થયું છે, આને મહોત્સવ મનાવવો જોવે અને આ બધાના ફળ રૂપી એને અહીંયા મૃત્યુ મળ્યું છે. આ એકે વસ્તુ નથી અટકીને ઘેરે કોઈ રોયું નથી.